બ્રેક બાદ આપનું સ્વાગત છે. બ્રેક પહેલાં મેં તમને એક સવાલ પૂછ્યો હતો કે શું તમે અમેરિકામાં લાદેનના નામે કોઈ રોડ કે હાઈવેની કલ્પના કરી શકો? હવે અમે આ સવાલ પૂછવા પાછળનું કારણ તમને કહીશું. તમે સૌથી પહેલાં બીજેપીના નેતા સુધાંશુ ત્રિવેદીની આ વાત સાંભળો.
औरंगजेब की तरफ का कौन है जिसने दिल्ली के लुटियंस जोन में औरंगजेब के पूरे खानदान के नाम पर सड़कें रखी हैं? देश की जनता के सामने दूध का दूध पानी का पानी है। कौन औरंगजेब की विरासत के साथ खड़ा है और कौन शिवाजी की विरासत के साथ खड़ा है।
સુધાંશુ ત્રિવેદીએ હિન્દુઓ પર અત્યાચાર કરનાર લોકોના નામે દેશની રાજધાનીના માર્ગોના નામ રાખવાનો મુદ્દો ઉઠાવ્યો છે. દિલ્હીના માર્ગોના નામ અપવાદરૂપ ઘટના નથી, બલકે હિન્દુઓ પર અત્યાચારો કરનારાઓના નિશાન ઠેર ઠેર છે. એ નિશાન આપણા જખમો પર મીઠું ભભરાવે છે. ભારત સદીઓ પહેલાં વિશ્વગુરુ કહેવાતું હતું. એનું કારણ ભારતની પાસે રહેલું નોલેજ હતું. આવા જ નોલેજનું એક સેન્ટર નાલંદા વિશ્વવિદ્યાલય હતું. તુર્કીના શાસક બખ્તિયાર ખિલજીએ આ આનંદા નાલંદા વિશ્વવિદ્યાલયમાં આગ લગાડી દીધી હતી. કહેવામાં આવી રહ્યું છે કે આ વિશ્વવિદ્યાલયમાં એટલા પુસ્તકો હતા કે ત્રણ મહિના સુધી ત્યાંના પુસ્તકાલયમાં આગ ભભૂકતી રહી હતી. બખ્તિયારે અનેક ગુરુઓ અને શિષ્યોની હત્યા કરી હતી. આજે એ જ બખ્તિયારના નામ પરથી બિહારના ટાઉનનું નામ રાખવામાં આવ્યું છે. સવાલ માનસિકતાનો છે. હવે બીજા અત્યાચારની વાત કરીશું. હજારો હિન્દુઓની હત્યા કરનારા અને હિન્દુ મહિલાઓને નિર્વસ્ત્ર કરીને હાથીઓની નીચે કચડાવી નાખનારા ટીપુ સુલતાનની જન્મજયંતિ કોંગ્રેસ ઉજવી છે. બલકે કોંગ્રેસે આવા અત્યાચારી ટીપુ સુલતાનને ફ્રીડમ ફાઇટર ગણાવ્યા. તુષ્ટિકરણની આવી જ માનસિકતાનું વધુ એક ઉદાહરણ અમે તમને આપીશું. બે હજાર છમાં તત્કાલીન પીએમ મનમોહનસિંહે કહ્યું હતું કે દેશના સંસાધનો પર પહેલો અધિકાર લઘુમતીઓનો, ખાસ કરીને મુસલમાનનો હોવો જોઈએ. મનમોહનસિંહ પર કદાચ કોંગ્રેસના નેતૃત્વનું દબાણ હશે, કેમ કે કોંગ્રેસ એક ધર્મના લોકોના હિતોને સાચવવા માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે. અમે તમને એનું વધુ એક ઉદાહરણ પણ આપીશું. યુપીએના શાસન દરમિયાન સોનિયા ગાંધીની અધ્યક્ષતાવાળી રાષ્ટ્રીય સલાહકાર પરિષદ દ્વારા એક બિલનો ડ્રાફ્ટ તૈયાર કરવામાં આવ્યો હતો, જેનું નામ હતું Prevention of Communal and Targeted Violence Access to Justice and Reparation Bill. એવો આરોપ મૂકવામાં આવ્યો કે આ બિલ લાવવાનો હેતુ લઘુમતીઓની વોટ બેંકને જાળવવા અને હિન્દુઓને કચડી નાખવાનો હતો. આ બિલમાં સ્પષ્ટ વાત હતી કે બહુમતી સમાજ હિંસા કરે છે અને લઘુમતીઓનો એનો ભોગ બને છે. જો કે ભારતનો ઇતિહાસ કંઈક અલગ જ કહે છે.
આ બિલમાં બીજી એક ચોંકાવનારી વાત એ છે, એમાં હિન્દુ સમાજથી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિને અલગ અલગ કરી દેવામાં આવ્યા હતા. આ રીતે વોટ બેંક માટે હિન્દુઓના ભાગલા પાડવાની પણ કોશિશ થઈ હતી. એ સમયના ગુજરાતના સીએમ અને અત્યારના પીએમ નરેન્દ્ર મોદીએ આ બિલની કેટલીક જોગવાઈઓને ખતરનાક ગણાવી હતી. આવી જ એક જોગવાઈ વિશે અમે વાત કરીશું. જો કોઈ લઘુમતી સમાજની વ્યક્તિ બહુમતી સમાજની કોઈ વ્યક્તિનું મકાન ખરીદવા ઈચ્છે અને તે ના પાડી દે તો આ કાયદા હેઠળ એ હિન્દુ અપરાધી ગણાય. એ જ રીતે લઘુમતીઓની વિરુદ્ધ ધિક્કારની લાગણી જગાવવા જગાવી પણ અપરાધ જ ગણાય. કોઈ હિન્દુની કોઈ વાતથી કોઈ મુસ્લિમને માનસિક રીતે હાનિ પહોંચે તો પણ એ અપરાધ ગણાય. આવી ખતરનાક જોગવાઈઓ હતી. તમે લઘુમતી સમાજની કોઈ પણ વ્યક્તિ વિરુદ્ધ કંઈ પણ બોલો તો આ અપરાધ ગણાય. એટલે કે તમે અફઝલ ગુરુની ફાંસીની માંગણી કરો કે બાંગ્લાદેશના ઘૂસણખોરોને દેશમાંથી કાઢી મૂકવાની માંગણી કરો કે પછી ધર્મ પરિવર્તન પર પ્રતિબંધ મૂકવાની વાત કરો તો એ અપરાધ જ ગણાય. હવે અમે વાત કરીશું ઉપાસના સ્થળ કાયદા ઓગણીસો એકાણુંની. આ કાયદો હિન્દુઓના બંધારણીય અધિકાર પર અધિકાર પર જ તરાપ મારે છે. આ કાયદો શું છે એ સમજવું ખૂબ જ જરૂરી છે. આ કાયદામાં પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ પહેલાં અસ્તિત્વમાં આવેલા ધાર્મિક સ્થળોની વાત છે. આ કાયદામાં સ્પષ્ટ જણાવાયું છે કે આ તારીખે જે પણ ધર્મનું પૂજા સ્થળ જે પણ સ્વરૂપમાં હતું એમાં કોઈ ફેરફાર નહીં થાય. આ તારીખ પહેલાં અસ્તિત્વમાં રહેલા એક ધાર્મિક સ્થળને બીજા ધાર્મિક સ્થળમાં પરિવર્તિત ના કરી શકાય. જો કોઈ એમ કરવાની કોશિશ કરશે તો એને ત્રણ વર્ષ સુધીની જેલની સજા અને દંડ પણ થાય. આ જોગવાઈમાં કહેવામાં આવ્યું છે કે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે અસ્તિત્વમાં રહેલા કોઈ એક ધર્મના ઉપાસના સ્થળને બીજા ધર્મના ઉપાસના સ્થળમાં કન્વર્ટ કરાયું હોય તો આવા મામલાને સંબંધિત કેસીસ કોર્ટ સમક્ષ પેન્ડિંગ હોય તો એ સમાપ્ત થઈ જશે. એટલું જ નહીં, કોઈ નવો દાવો કે કેસ ના થઈ શકે. સૌથી વધુ વિરોધ આ જોગવાઈઓના કારણે છે. એક રીતે કોર્ટના દરવાજા આવા મામલે બંધ થઈ ગયા છે. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ પહેલાં જો કોઈ મસ્જિદ હોય તો એ મસ્જિદ જ રહે, કોઈ મંદિર હોય તો એ મંદિર જ રહે, એને કન્વર્ટ પણ ન કરી શકાય. એટલું જ નહીં, કોઈ મંદિર તોડીને મસ્જિદ બનાવવામાં આવી હોય તો ન્યાય માટે અદાલતના દ્વાર પણ ખટખટાવી ન શકાય. એક રીતે ન્યાય મેળવવા માટેના દરવાજા આ કાયદાને કારણે જ બંધ થઈ ગયા. દેશ સમક્ષ સૌથી મહત્વનો સવાલ એ છે કે તમારે ઔરંગઝેબનો વારસો સાચવવો છે કે પછી ભગવાન શ્રી કૃષ્ણ કે શ્રી રામનો? શું કોઈ દેશમાં બહુમતી સમાજના લોકોએ પોતાના આરાધ્ય દેવતાના સ્થાનને પામવા માટે લાંબો સંઘર્ષ કરવો પડે? રામ મંદિર માટે હિન્દુઓએ સદીઓ સુધી રાહ જોઈ છે.
શ્રી રામને તો ન્યાય મળ્યો, પરંતુ શ્રી કૃષ્ણ અને મહાદેવ હજી પણ ન્યાય માંગી રહ્યા છે. મુસ્લિમ તુષ્ટિકરણ માટે બનાવેલા ચોક્કસ કાયદાઓના કારણે હિન્દુઓને અન્યાય થઈ રહ્યો છે. અમારે આવા જ એક વિવાદાસ્પદ કાયદાની પણ વાત કરવી છે, પરંતુ સમય છે અત્યારે વધુ એક બ્રેકનો.